Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Brezza car આવેલ છે, વીડીઆઈ મોડલ છે, એબીએસ. તો વાત કરીએ આપણે બ્રેઝા કારની મોડલ, કિંમત અને વધુની વિગત. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Maruti Suzuki Brezza car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ બ્રેઝા કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, ટુ ઓનરમાં બ્રેઝા કાર છે, ડીઝલ એન્જિન કાર છે અને કાર માત્ર બાણું હજાર અને પાંચસો કિલોમીટર ફરેલી છે. ઇન્સ્યોરન્સ પૂરો છે કારમાં, તેવું માલિકનું કહેવું છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને ટાયર સાવ નવા જોવા મળશે, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને બ્રેઝા ગ્રે કલરમાં તમને જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને પેપર કારના બધા કમ્પ્લીટ જો જોવા મળશે. તો Brezza car lookwise good condition જોવા મળશે અને કાર જીજે જીરો વન પાર્સિંગમાં જોવા મળશે. તો કારની કન્ડિશન તમે અંદરથી પણ જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં બ્રેઝા કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બ્રેઝા કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ બ્રેઝા કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશ ભાઈ બ્રેઝા કારની કિંમત પાંચ લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ સિમોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ નવ્વાણું હજાર રૂપિયા બ્રેઝા કારની કિંમત રાખેલી છે અને આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈને કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવાની, રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.